મેઘરજ તાલુકાના ગામોમાં ઉનાળાની ઋતુની શરૂઆત થતાં જ પીવાના પાણી માટે પ્રજા પરેશાન. arvalli જિલ્લાના મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના ગામોમાં ખેરાઈ, રોયાણિયા, ઉંડોળા, સુરદેવી, ભેમાપુર, રામગઢી, ભૂતિયા જેવા ગામોમાં પીવાના પાણી માટે જનતા આમ તેમ ભટકવાનું શરૂ થઈ ગયું. મેઘરજ વિસ્તારમાં પાણીના ટાંકાઓ ખાલી શોભાના ગાંઠિયા સમાન દેખાઈ રહ્યા છે. સરકારનું સૂત્ર લખ્યું છે, હર ઘર મેં નલ સે જળ યોજના ખાલી દેખાવ પૂરતી લાગી રહી છે. મેઘરજ વિસ્તારમાં કૂવામાં, તળાવો, ચેકડેમ પર પણ પાણી વગર ખાલીખમ જોવા મળી રહ્યા છે. સરકાર દ્વારા તળાવોમાં પાણી ભરાય તેવી માંગ ઉઠી છે. આ તો ખાલી ઉનાળાની ઋતુની શરૂઆત થઈ રહી છે, આગળ શું પરિસ્થિતિ સર્જાય છે તે પણ જોવા જેવું રહ્યું. રિપોર્ટર કાંતિભાઈ કટારા, arvalli.
arvalli જિલ્લાના મેઘરજ તાલુકામાં ભેમાપુર ગામે ઉનાળાની શરૂઆત થતાં જ પાણીના ફોફા પડી ગયા છે. જો આ મહિલાઓ લડાઈ ઝઘડો પણ થઈ શક્યો છે કે પાણીના બદલે લડાઈ બી થઈ છે. જો આ મહિલાઓ ત્રાસી ગઈ છે એક એક કિલોમીટર સુધી. કેટલા કિલોમીટર સુધી જવું પડે છે બેન? કેટલા કિલોમીટર સુધી? 1 કિલોમીટર. તે અહીંયા પાણી ઉનાળાની શરૂઆત થતાં જ પાણી મટી ગયું છે. બરોબર બરોબર બરોબર. એટલે પછી તમે કઈ ઝઘડો બી થાય છે પાણીના માટે, એવું છે? લાઈનમાં ઊભું રહેવું પડે છે એમ ને? બરોબર છે. જો આ પરિસ્થિતિ છે. શું અમારા તમારા સ્થાનિક નેતાઓ કોઈ સપોર્ટ કરે છે અહીંયા? બરોબર.